બીક લાગે? હાલો ઉપડો. અને બધા આ કાંઠે પહોંચી ગયા છે. બે શબ્દ બોલશે.
બે શબ્દ નહીં, પણ હવે ચાલવાની શરૂઆત પૂરેપૂરી કરી દીધી છે બધા.
બાકી વ્યૂ જુઓ તમે, અદ્ભુત વ્યૂ છે. કઈ રીતે ચલાવવાનું આને? સ્વાગત છે એક નવા વિડીયોની અંદર અને અમે બધા જઈએ છીએ અત્યારે ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે બધા બોટની અંદર ચડવા મળ્યા છે. થોડુંક સીન ઓછું લે છે કેમ કે બધા ઉતાવળમાં છે અને માનતા માટે આવેલા છે. તો બધા આની અંદર ચડે છે. વાણમાં અહીંયાથી ઉપર જવું પડશે, થોડુંક મોડું થઈ ગયું છે બટ બધા જાય છે. તો ચાલો આપણે ત્યાં જઈ અને તમને દર્શન કરાવું અને રસ્તામાં પણ અમુક સીન બતાવીશ, મજા આવશે. તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. આ બે વ્યક્તિ છે સૌથી ડરેલા વ્યક્તિ, છેલ્લા રહી ગયા છે. આ અમારા પ્રદીપ ઝાલા મકવાણા. પેલા સડી જ જવા દો પછી જાય બોલાવો. તો માતાજીના દર્શન કરવા છે તો કંઈક તકલીફ તો ઉઠાવવી જ પડશે. તો બધા હવે ઉપર ચડવા મળ્યા છે અહીંયાથી અને હવે બધા જવાના છે ત્યાં. માતાજી પાછળ છે, અહીંયાથી ટાપુ તમને નહીં બતાય. વ્યક્તિ જો ચડવામાં જુઓ તમે બળ કરે છે.
ગાઈસ, મહેનત કરું છું, ફૂલ ફૂલ મળે.
હવે બે વ્યક્તિ બાકી છે, બે ત્રણ બધા હેલ્પ વાળા બધા બેસી ગયા છે. હવે શું કહો છો? ડ્રાઇવિંગ કઈ રીતે ચલાવવાનું આને? બધા જઈ બોલાવી દીધી ને હવે બધા નીકળી જશે. હમણાં સ્ટાર્ટ કરશે. એનો બધા ઉતરી ત્યાં ન ઉતરતા, આ બધું ઉતરો, ઉતરી જાઓ ઉતરી જાઓ. ત્યાં હવે બધા ઉતરવા મળ્યા છે અને બધા આ કાંઠે પહોંચી ગયા છે. હવે આ અમારા ઘનશ્યામભાઈ છે, કોમેડી મેન ઘનશ્યામભાઈ. ક્યાં
બહુ મજા આવે છે આજે તો.
એટલે બીજું કાંઈ?
થોડી હાલવા મણી અહીંયા ઉતારાય પેલા
હાલો રેડી, ઉતરી ગયા. તો હવે બધા આ કાંઠે પહોંચી ગયા છે. સામેથી આ જે છે વચ્ચે અને વણ કહે છે અમારે, એ બહુ ઊંડું પાણી છે એટલે ત્યાંથી બોટમાં આવવું પડે.
ત્રણ ચાર વાહડા પાણી થઈ જાય.
અમારા પ્રદીપભાઈ બે શબ્દ બોલશે.
બે શબ્દ નહીં, પણ હવે ચાલવાની શરૂઆત પૂરેપૂરી કરી દીધી છે બધા. આગળ જવો તમે, ચાલવાની પૂરેપૂરી તૈયારી છે.
મને થોડો વ્યસ્ત કરી દીધો બધા ફોટામાં. હું સૌથી છેલ્લે રહી ગયો છું, બધા આગળ પહોંચી ગયા છે. તો હવે બધા ફટાફટ જવા મળ્યા છે. અહીંથી હજી થોડુંક પાણીમાં હાલીને જવું પડશે, પણ અહીંયા તો નો પ્રોબ્લેમ, કેમ કે થોડીક સુવિધા સારી છે. તો થોડુંક નીચે ધ્યાન રાખવું પડે, એટલે મારી ધ્યાન અડાવવાનું છે. અને હવે બધા પહોંચવાના છે ખોડિયાર માતાના દર્શને. તો સરસ મજાનું દરિયાની વચ્ચે ટાપુમાં માતાજી ખોડિયાર માતાજીનું એક બહુ જૂનું મંદિર છે. તો આપણે ત્યાં જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ બતાવીએ. તો વિલુન બધા જો સાથે છે જ તે, તો બધા મહેમાન જોડે છે એટલા માટે વિલુ થોડીક કેમેરામાં નહીં આવે. પ્રદીપભાઈ કંઈક કહે છે, શું બોલો?
હવે આ હાલીને જવાનું છે. જુઓ, આ રસ્તો બનાવ્યો છે ગામડામાં.
ઓહો, તો અહીંયા હા જે જે તમને કીધું હતું એ પ્રમાણે અહીંયાથી આપણે ચાલીને જવાનું. પણ આ ટાપુની એક પેલી બાજુ જ એક ટાપુ છે, ત્યાં ત્યાં જવાનું છે.
ક્યાં જવાનું?
બધા ચાલવા માંડ્યા છે, બાળકો છે, થોડાક ધ્યાન રાખવું પડે એમ છે. અહીંયા થોડાક મહેમાન છે સાથે. એમ શું થાય છે, બીક લાગે? હાલો ઉપડો. હું સૌથી છેલ્લે રહ્યો, કેમ કે મારે વિડીયો લેવાનો હતો અને બધા આગળ થઈ ગયા છે. હવે અહીંયાથી ચાલીને જવાનું છે. થોડુંક મોડું થઈ ગયું એટલા માટે અહીંયા પાણી છે, નહીંતર આ બધું પાણી અહીંયાથી ખાલી થઈ જાય. તો હવે ધીમે ધીમે બધા ચાલીને જવાના છે. અને જુઓ તમે બધાએ લાઈન કરી છે ધીમે ધીમે, અને સરસ મજાની અહીંયા સુવિધા કરી દીધી જેથી કરીને કોઈ તકલીફ ના પડે. અને હવે ધીમે ધીમે બધા ચાલવા માંડ્યા છે. જો તમને ઉપરથી બતાવું, અને જો સરસ મજાનું સીન દરિયાની વચ્ચે, એકદમ વચ્ચે. હવે આ કાંઠે બધા ભોગી ગયા. આની આગળ એક ટાપુ છે જ્યાં આપણે જવાનું છે, તો હજી હાલીને જ જવું પડશે ત્યાં સુધી. તો આપણે જઈએ. અને આટલું અંતર અમે હાલીને કાપ્યું છે, અને હજી ફરી વાર અહીંયા આવવાનું છે પાછું. હાલો તો થોડીક ઉતાવળ રાખશું બધા. બીક લાગતી હતી તો અમે આ કાંઠે પહોંચી ગયા. હવે હવે અહીંયા બધા એક દાદાનું છે ત્યાં શ્રીફળ વધારશે અને પછી આગળ વધશે. ઉતાવળ થોડીક છે કેમ કે અહીંયા પાણી વધી જશે એટલે રિટર્ન આવવું જ હશે ફટાફટ. પણ તમને બ્લોગ બતાવવા માટે ફરી વાર મને ટાઈમ મળે ન મળે એટલા માટે આજે જ મેં વિડીયો શૂટ કર્યો. હવે બધા જે આ ટાપુ ઉપર પહોંચી ગયા. અહીંયા આ માતાજીનું સ્થાનક મેન છે, આની ઉપર આપણે જવાનું છે. બધા અહીંયા પહોંચી ગયા છે છેલ્લે માતાજીએ. અને હવે અમે ઉપર ચડીએ ફટાફટ. ઘણા બધા તો પહોંચી ગયા છે ઉપર. અને આ છે ખોડિયાર માતાજીનું સ્થાનક, મેન મંદિર. અને જુઓ તમે, જય માં ખોડિયાર. આપણે અહીંયાથી જ દર્શન કરી લઈશું, કેમ કે બધા માનતા જે લાપસીને જવારે છે. હવે આપણે ફટાફટ અહીંયા પતાવી નીકળવાનું છે, કેમ કે પાણી ફૂલ થઈ ગયું છે. તો બધા અહીંયા જોવે છે, ફોટા ફોટા પડાવે છે. હા, એવું ઉપર
ક્યારે આવે? કોઈને દર્શન નથી દીધા, પણ આવે છે એવું કે છે.
લોકવાયકા છે એટલે વગરની પડાય, એટલે હા, કંકુ બંકુ લગાવ્યું છે. નીકળીએ ફટાફટ. તો આવો કંઈક છે અદ્ભુત ટાપુ. તો આવડો આપણો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. બાકી વ્યૂ જુઓ તમે, અદ્ભુત વ્યૂ છે બધો. બધા દર્શન કરવા આવી શકો.
ઉપર બેઠો ટાપુ એમ દરિયા વચ્ચે.
કવાડ બેકડા તરીકે ઓળખાય એ માં ખોડિયાર.